કાવ્ય 10, દુનિયા અમારી. ભાનુપ્રસાદ પંડ્યાનો જન્મ 24 એપ્રિલ 1932ના રોજ અમરેલી જિલ્લાનું તરવડા ગામમાં થયો હતો. તેઓ કવિ, વિવેચક અને સંપાદક તરીકે જાણીતા છે. તેમના પિતા શાળાના શિક્ષક અને આચાર્ય હતા અને તેમની પાસેથી ભાનુપ્રસાદને સાહિત્યિક વૃત્તિ વારસામાં મળી હતી. તેમણે શાળાકીય શિક્ષણ અમરેલીમાં પૂર્ણ કર્યું હતું અને 1954માં મેટ્રિકની પરીક્ષા પાસ કરી હતી. તેમણે 1958માં ગુજરાતી અને મનોવિજ્ઞાન વિષયો સાથે બીએ અને 1960માં ગુજરાતી અને સંસ્કૃત વિષયો સાથે એમએનો અભ્યાસ પૂર્ણ કર્યો. તેમણે અનંતરાય રાવળના માર્ગદર્શન હેઠળ 1950થી 1970 દરમિયાન ગુજરાતી નવલકથા વિષય પર શોધ નિબંધ રજૂ કરી પીએચડીની પદવી મેળવી હતી. અડોઅડ, ઓતપ્રોત, શબ્દે કર્યા શિલ્પ અને શિલ્પ સર્જન તેમના જાણીતા કાવ્ય સંગ્રહો છે. અનુસંકેત તેમનો વિવેચન સંગ્રહ છે, તો સુરખી ભર્યો રવિ મૃદુ અને ગ્રામ કાવ્યો તેમના સંપાદનો છે. તેમને પોતાની સાહિત્યિક સેવા બદલ નરસિંહ મહેતા એવોર્ડ પ્રાપ્ત થયો હતો. 9 એપ્રિલ 2022ના રોજ તેમનું અવસાન થયું હતું. આ ગીતમાં દ્રષ્ટિહીન વ્યક્તિની ઈશ્વરને સંબોધીને થયેલી અભિવ્યક્તિ છે, જેમાં જુદા જુદા દ્રષ્ટાંતો દ્વારા જીવન તરફનો હકારાત્મક અભિગમ સુંદર રીતે રજૂ થયો છે. ભલે પોતે એક દ્રષ્ટિથી વંચિત હોય, પરંતુ પોતે ઘણું બધું અનુભવી સંવેદી શકે છે તે વાતનો સંતોષ આ ગીતમાં અભિવ્યક્તિ પામ્યો છે. આ ગીતનું નામ છે દુનિયા અમારી. દેખિયાનો દેશ ભલે લઈ લીધો નાથ, પણ કલરવની દુનિયા અમારી. વાટે રખડિયાની મોજ છીનવી લીધી, ને તોય પગરવની દુનિયા અમારી. કલબલતો થાય જ્યાં પહેલો તે પહોર, બંધ પોપચામાં રંગોની ભાત. લોચનની સરહદથી છટકીને રણઝણતું રૂપ લઈ રસડે શી રાત. લહેકાએ લહેકાએ મોહરતા અવાજના વૈભવની દુનિયા અમારી. ફૂલોના રંગો રિસાઈ ગયા, જાળવતી ના તો આ સામટી સુગંધ. સમા સમાના દઈ સંદેશા, લહેરખી અડકિયાનો સાચવે સંબંધ. ટેરવામાં તાજી કંઈ ફૂટી તે નજરૂના અનુભવની દુનિયા અમારી.
કાવ્ય સમજૂતી. હે ઈશ્વર, શત્રુએ ભલે આપણી જમીન, આપણો દેશ કબજે લઈ લીધો હોય, પણ મનુષ્યની લાગણીઓ, કલ્પનાઓ અને આનંદની દુનિયા તો અમારી જ છે. કલરવ એટલે આનંદભર્યો અવાજ તો આપણા ગીતો, આપણી ભાવનાઓ હજુ પણ સ્વતંત્ર છે. શત્રુએ અમારું સ્વચ્છંદ ભટકવું છીનવી લીધું, છતાંય અમારી પગલાંની માદક ધ્વનિ એટલે કે પગરવ તો અમારી છે. આપણે ક્યાં જઈએ એ નિર્ધારિત થઈ શકે, પણ કેવી રીતે જઈએ એ તો આપણું હોય છે. જ્યાં દિવસની શરૂઆત થાય છે એ પહોરમાં પણ કલબલ થતી રહે છે. દ્રશ્યો કે રંગો ભલે બંધ બારીમાંથી દેખાતા હોય, પણ આંખની સીમા ઓળંગીને પણ રાત્રિના રૂપ અને રસના અનુભવ થઈ શકે છે. એટલે આપણા સપનાઓ અને કલ્પનાઓ પર કોઈનું રાજ નથી. અહીં લહેરાતો અવાજ છે, સંવાદ, સંગીત, બોલ, જેના સૌંદર્ય અને વૈભવથી ભરેલી એક એવી દુનિયા છે કે જે હજુ પણ આપણો અહેસાસ છે. એ દુનિયા આપણા અવાજની છે. કદાચ ફૂલો હવે પહેલાં જેવા નહીં રહ્યા, એ રંગ ગુમ થયા છે, સુગંધ પણ સૂઈ ગઈ હોય એવું લાગે છે. છતાં લહેરોની માફક લાગણીઓ એકબીજાને સમાન સંદેશા આપે છે અને આપણા સંબંધોની દોરીને સજીવ રાખે છે. ભલે વિરહ હોય, ટેરવાં એટલે કે પક્ષીઓની ટોળકીમાં કંઈક નવી નજર, તાજગી, નવી લાગણી ઊભી થઈ છે અને એ અનુભવથી ભરેલી દુનિયા તો અમારી છે. ભલે કંઈક ગુમાવ્યું હોય, પણ ભાવનાઓ અને અનુભવોની સંપત્તિ કોઈ લૂંટી શકે નહીં. સારાંશ. પ્રસ્તુત કાવ્યમાં કવિ કહે છે કે ભલે કોઈ દેશને જગતમાં દબાવી લે, પરંતુ સૌંદર્ય, કલરવ અને અનુભવની દુનિયા તો અમારી પોતાની છે. ફરવાની મોજ ભલે અટકાવાય, પણ પગલાંનો ધ્વનિ આજે પણ જીવે છે. દ્રશ્યો અને રંગોની યાદીમાં ઝળહળતું સૌંદર્ય અવાજની મીઠી લહેરોથી છલકાય છે. ફૂલોના રંગો રિસાયા હશે, પણ સંવેદનાઓની સુગંધ આજે પણ જીવંત છે. સંગીત, દર્શન અને લાગણીઓ દ્વારા જિંદગીના સાચા સંબંધો જીવી શકાય છે અને આ અનુભવોની દુનિયા તો અમારો વાસ્તવિક વૈભવ છે. યાદો, અવાજો, રંગો અને અનુભવોની અંદર વસેલી લાગણીઓ વિશે કવિ એવું અનુભવે છે કે ભલે દુન્યવી કબજો થાય, પણ જીવંત અનુભવોની દુનિયા એની પોતાની છે.